નરવો નરવો બજારનો સુમુ, નરવો નરવો બજારનો સુ, મુ લુખો લુખો રેવાનો, મુ લુખો હું. બીડી પીવી મારે. હે, લાભુ લાભુબા, એ લાભુડા મામા, લાભુબા, જાવ પડે જાવ પડે.
એ નરવો આવી ગયો લે નરવો. લે તું અત્યારે નરવો હે તારે શેતરે?
હોવે. ના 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 ભાઈ, હું નહીં આવું, હું નહીં આવું.
એ કાર્યા વાત તો આભાર.
હા,
લે આપણે હેડ અહીંયા જઈને આવીએ, હેડ આટો મારી.
ચમ?
લે યાર તો ખરી.
જો બીડી પીવા પડશે હો તો આવું હું.
લા હેડ ને ભાઈ નરવા યાર, તને બીડી પીવે બધું પીવે, હેડ તો ખરી.
દસ વીઘા વાયા હે.
લા ઓવે સણ્યા એકમાં સણ્યા કરે હે, જીરું કર્યું હે, ઘઉં કર્યું, બધું કર્યું.
ચણા બણા.
આ ફેર તો મજે મજો હે બધો.
હા, હારું.
એટલે આ હોર રાખવા ભેલા જવું પડે. આ ઢોરા બધું ઢોરા બોરા આવે ખાઈ જાય.
ખાઈ જાય.
તું અનાજ બગ લે કાળા લે બોટલ લે પકડ.
બોટલમાં પાણી છે કે બીજું કઈ છે?
એટલે ના ના બીજું બોટલમાં શું હે, પાણી જો ને પોટ.
હમ, તો તમારે ખેતરમાં જીરું બીરું કર્યું જ છે ને?
એટલે આ જીરું શું બધું કર્યું આ ફેર તો.
હમ.
જીરું કર્યું હે, ઘઉં કર્યા હે, બધું કર્યું આ ફેર તો.
હા, આપણું જાય સેટિંગ બેટિંગ તો કરો.
હા એટલે આ તું શેતર તો યાર તારું સેટિંગ શું હતા વિવા મેં બધું કરાવી દઉં આજ. તું શેતર તો યાર ભોડા.
સારું, હાલો. સાચું કહો ને?
એટલે આ બધું કરાવી દઉં તને.
હા હા, હાલો. બુડો હા, બુડો હા. જો પીલું પીલું પીલું, મને એક તો એક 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 તો તોડી દે.
અલ્યા તે એક જબરી કરી. લે ખાતો જા ને તો જા કાળિયા.
જબરા પીલું, આ તો ઘરે ઘરે મસ્ત છે હો.
ઓ આ તો આપણા શેતરના બાજુના પીલું હે તો ઘરે જ હોય ને.
હા, ઘરે હે, મસ્ત હે.
આ તારા બાય. હા
હવે આ કેવી રીતે નીકળશું?
લા એટલું જ તજા જોલા ખોળા ઉઘડી ગયો,
એ ઓએ, અલા પણ અહીંયા તો લોખંડની પાઇપ હે, અહીંયા કેવી રીતે નીકળશું?
ઉઘડી ગયું. લા ઉઘડી ગયો હોય તો
અલા ઓએ ઓએ,
શેક નહીં ના કરે. એ જોજે જોજે. એ પૈસા એ ભગવતી એ હઠે લે આ ઉભો તો રે કારિયા.
હાલો. હા હાલો.
હાલો આ સીધે આ.
એ લાભુડા, હા, આ ખેતરમાં એડા હારા ઉભા થયા હે.
હા એ એટલે આપણું ખેતર નથી આવ્યું, આપણું તો આગળ છે હજુ. હેડ તું હેડ.
એમ કે ને તો બડા ઉબા, આ બોડી જાણે ગયા છે.
હા એટલે અરે હજુ નવ મહિના થવા દે, નવ નવ મહિના પછી વિયા હે તો હું હેડ તાર ક્ષેત્રે.
હારું.
જો બધું આવવાનું ક્ષેત્રમાં તો બધું આવે. આ શું વાયલું નહીં અમને આને આપણે એને ડબલ છે એટલે તમે શું ટેન્શન લે.
ઉબા, આ આડું વારું ઉગ્યું હે
હા લે ડફોલ આ હાર્યું નહીં લ્યા, આ તો ઘઉં હે ઘઉં.
તો હું હે?
તું હવે હવે ઉતર જાવડી જાવડી.
ઘઉં હે? હા, તો લાવો પાઇપ પેલા.
એવું લા પકડજે મને.
બુવા, આ શેતર કેવું લીલું લીલું લાગે હે?
હા. એ કાર્યા.
હા.
આ શેતર લીલું કરો, આપણું શરીર કારું કરવું એમ એમ નહીં થાતું આ.
સાચી વાત. હાલો. એ લાબુબા, ફાદી ફાદી.
એ ઈ ફાદી તો બકરા ખાય બકરા, તું ચા બકરો હે? હેડમ સારો માનો. હવે આઈ ગયો આગે તને બીડી પીવે મત.
સારું. લાબુડો હા.
હા.
તારા સીતમાં ચાણે દેખ.
લા ડફોરી તો બધે વાયલા હોય ચડા, મારા સિવાય મારું નામ લખેલું લાફુડું હો.
ના.
તો નાખી દે, નાખી દે ડફોરી, તને બીડી પીનો અને આપણા શેતર તું.
સારું સારું હાલો. કેટલું આગળ રહ્યો?
ચાલો હાને ગયા તો ઈ રે આપણું શેતર ગેટ.
આ લાબુડો હા, પાણીની બહુ તરસ લાગી હો.
લા જાજુ જો પીલે પીલે કેવું પડે ને તાર. પછી તો પી પી કરી હેડ હવે.
પીવા દે ને.
આમ તડસો જ છે હજુ.
ઓય.
ઓલા પીલું ખાધા બોલા ખાધા ચીટલો અટકાય થયો આ તો.
પીસ. હવે આપણે પીધા પછી રેડી. હેડો હેડો, ક્યાં જવું હે?
લા આવ્યું હવે શું આમાં આટલે પાણી તને તરસ લાગી ગઈ.
એ લાબુડો હા, આમાં તાળું માર્યું હે. કોચી લાવ્યો કે નહીં?
લા હુએ હુએ કોજી આ લાવ્યો રે.
ઉભા.
હા.
તું એ મુખાવ.
હા, લા આપણું છે ખાને.
એ તું એ તું એ તું એ લાબુબા કો ગે, લાબુબા કો ગે, લાબુબા કો ગે, ઓલે કો ગે લાબુબા.
લા લા ચાય આ તો પવન ની હલતી હશે.
કો ગે.
યાર તો યાર યો હે યાર યાર એ મોઢું ના દોડો યા મોઢું યા મોઢું યા ઉપર ઉપર ફૂલ હોય ફૂલ ફૂલ મોઢા.
કાકા. ઓ લાબુબા, તમે ગાંડા હો શું કે?
ચમ
મોટને ભોંડ જા, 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 ભોંડ જા.
ફોડ જા ફોડ જા ફોડ જા ફોડ જા ફોડ જા ફોડ જા. આ તો જાતું જ નહીં હેલે.
તમે ચિંતા ના કરો. ભોંડડું હુડ, ભોંડડું હુડ, ભોંડડું હુડડું હુડ,
રોજડું હોડ રોજડું હોડ રોજડું હોડ રોજડું હોડ રોજડું હોડ રોજડું હોડ રોજડું હારું જીભલું લાગે હેલ્યા.
ઓરડું હુડ, ભોંડડું હુડ, રોજડું હુડ. હા, ઓવેલા.
હું તો આમ તો લે એટલે આપણે તુવેર મુ ભાગી ના નાખે, બધું ખાઈ બઈ જાય. જાવ કાઠા થઈ એ એ
અમે અમે અમે
તો આમ તો શું કરો કોને ખેતરમાં?
પ્રભુ બાબા તુવેરું લેતા હતા.
એ મારા નાના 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 આટલી બધી લીધી આમનો ચોઈન્ટો. હેડો હેડો આમ નેકરો આમ નેકરો નેકરો નેકરો.
એ ના બાપુ, એ એ લાભુ બાપુ, એ લાભુ બાપુ.
કોકના જેના તેના ખેતરમાં પૂછ્યા તે હો. હે નેકરો નેકરો ઉભા રહો ઉભા રહો. હે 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 પૂછો હે, નેકળો મારા હારો નેકળો, મારા ગેટ બહાર નેકળો.
એ
મારા હારો કોઈ આવે ને ભાજી નહીં તમે હરો બડા.
નેકરો.
જા લોક મારતા મારા લોક માર લે.
તમાર તમાર શેતર નહીં રે, હું ઘર જાઉં.
લે ઉભો તો રે, બીડી નહીં પીવી.
ના ના, એ બીડી નહીં પીવી, હું જાઉં રો.
લે ઉપર ઉપર ઉપર. લે પદમણી ચમ ભૂલી પડી?
મારા પતિ મને મારીને ભાઈ ખોઈ ગયો.
લે ચા ચમ મારી ચમ મને?
મારા પતિ મારા હાથ મને મારી આજે તેના ખોઈ ગયો. આ કોને લાબુબા?
આ તો મારો કાળિયો લુખ્ખો હે, ગામનો ફરતો લુખ્ખો.
એ ભડાવ્યો આયા ભેગું માં લગન કરો. ના ના ના
લે ઉભા તો રહો તમે, આજ બેહો બેહો કરી પદમણી ભાભી બેહો.
ગવાતા.
લે તો લગન તો આજ જ લગન કરવાના હતો, શેતર હે મારું.
આ આયા રહ્યો ને આ મારો હું તારે ધણી નહીં.
લા ઉભો તો રે.
હું હું તારી વહુ. ના ના, તું માર વહુ નહીં. જા લે, આગી જા.
લા પણ એ એ કારા ઉભો એ લા એ એ પ- રો રો ચમેલી બેન તમે રો.
માં ધણી તું.
આ મેં વાત કહું, તમે રો ઘડીક, અમે એક મીટિંગ કરી લઈએ.
આ નીકળો
તારા તું માટો હે અ- અને ભેરો લુખ્ખો હે, તો તને કોઈ છોડી આપતું હે નહીં.
હા હા
સામે માગવું હોય તો સામે લક્ષ્મી આવી તો હાથો ના જવાય ભોડા, એમાં સમજી જા તું.
દાદુ તું મારો છે.
લા કલી તું જાનુ ભાઈ હમી રહ્યા ને, શાંતિ રાખ. શું કરવાનું બોલ?
મારે લગન કરવા હે.
કરવા તો અહીંયા અપાડી દઉં,
આ પાડ દે. હા
અમારા કારણે મંજૂર હે
તો હારું બાબુ હારું.
તો આજ ફેરા ફરી લઈએ. હાલો રિયા, હવે હું હેઠો બેહું અને મંગળ ગીત ગાઉં, તમે ફેરા ફરવાનું ચાલુ રાખજો.
તમે ગાવ ગાવ તમ તારે.
પેલું પેલું મંગળ ગીત ગાવરાઓ રે, પેલું મંગળ પૂરું રે થાય રે થાય રે. પે અલા પગ મેલા, આ પગ મૂકો, પગ મૂકો લાવો. પેલું મંગળ પૂરું તો થાય, અલા, પેલું મંગળ પેલું મંગળ રે ગાય રે, બીજું મંગળ પૂરું રે થાય રે, કારા ભાઈને આખી જિંદગીનું સુખ મળ્યું, કારું ભાઈને આખી જિંદગીનું સુખ મળ્યું રે. એક જાત બે જાઓ,
આ બેહી ગયા.
લો આ હવન કરો, લો બે લે.
હવે હવે
અલખ નિરંજન, અલખ નિરંજન.
લાબુબા, હવે હું ઘર જાઉં.
હો આજથી આખી તારા જિંદગીના ફેરા પૂરા ને તારા સુખ સુખ ને સુખ જાવે, મજા કર.
ઓ મારી રાજવાડા હો, દલડું કોણ હો દલડું.